અરે ના યાર, સ્વાદ જ નથી. મેવો પણ બળી ગયો છે. અરે યાર,
મેં કહ્યું તો ગેસ ધીમો રાખીને શેકો.
મેં કહ્યું હતું કે ગેસ ધીમો રાખો. અરે તું ક્યાં મને કઈ સરખી રીતે જણાવે છે? એ ગમે ત્યારે આવતો જ હશે. કેને કેટલી ચમચી ઘી નાખું?
ભગવાન, કેટલી ચમચી ઘી, કેટલી ચમચી ખાંડ, ક્યારના આ જ પૂછ્યા કરો છો મને તમે. અરે હલવો આમ માપી માપીને ન બનાવી શકાય. હલવો તો પ્રેમથી બને છે અને પ્રેમથી બનેલી કોઈ પણ વસ્તુ ખરાબ નથી હોતી.
અરે તને ખબર તો છે ને, એને તારા હાથનો બનેલો ગાજરનો હલવો ભાવે છે, એટલે તો ક્યારનો પૂછી રહ્યો છું.
અરે સૌથી પહેલા ગેસ તો ધીમો કરો.
આટલી?
હા બસ. 2 ચમચી બસ.
બસ? હજી ગાજર નાખી દઉં આમાં?
હા.
અરે યાર, એના આવવાનો ટાઈમ થઈ ગયો છે.
હા તો તમને જ શોખ ચડ્યો છે ને દીકરાને પોતાના હાથે બનાવેલો ગાજરનો હલવો ખવડાવવાનો. હવે થોડી તો ધીરજ રાખવી પડશે ને.
હા તો શોખ તો ચડે જ ને. અરે આજે મારા દીકરાનું રિઝલ્ટ આવવાનું છે. યુપીએસસી પાસ થઈ જશે તો લાલ લાઇટ વાળી ગાડીમાં ફરશે. કોઈ જેવી તેવી વાત છે? એ ખેડૂતનો છોકરો મોટો ઓફિસર બનશે. હવે એ બધું છોડ અને બોલ કે હવે આમાં ખાંડ નાખું?
હા થોડી. એક વાત કહું?
બોલ.
હું પણ આમ જ ખોવાઈ જતી હતી હલવો બનાવતી વખતે.
મતલબ?
મતલબ દરવાજો કોઈ ખખડાવી રહ્યું છે.
અરે બાપરે, લાગે છે એ આવી ગયો. સાંભળ ને, હું ગેસ ધીમો કરીને જાઉં છું, તું જરા જોઈ લેજે, ઠીક છે ને?
<laughs> અરે સાંભળો.
શું?
All the best.
હા.
સરકારી ગાડી પાક્કી પપ્પા.
વાહ, મને તો પહેલાથી જ ખબર હતી. ચાલ અંદર આવ, તારા માટે સરપટ પ્રાઇઝ છે. ચાલ.
સરપટ સરપટ શું?
અરે મૂક હવે એ બધું, ચાલ અંદર. તો દીકરા.
શું પપ્પા, તમે પાછો બહારથી હલવો લઈ આવ્યા ને? હમ? તમે જાણો છો ને મને મમ્મીના હાથનો જ હલવો ભાવે છે. આ તો મમ્મીના હાથે બનેલો હલવો છે.
હવે તો ખુશ છો ને?
કમાલની રેસિપી છે તારી.
કમાલ રેસિપીનો નથી, તમારા પ્રેમનો છે. જે પ્રેમ તમે ડગલે ને પગલે આપ્યો છે ને, બસ એ જ સ્વાદ છે આ હલવામાં.
પપ્પા, હજી હલવો છે?
હા, છે ને. આલે. જેવી રીતે હલવાનો સ્વાદ ખાલી માપતોલથી નહીં, સંબંધોના મીઠાશથી આવે છે, એવી જ રીતે SAAFની ખૂબી ફોર્મ્યુલાની સાથે સાથે તમારા અને અમારા અતૂટ વિશ્વાસથી આવે છે.